રાજકોટમાં પાણી બચાવ માટે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ પત્રકાર પરિષદ યોજી હતી. સૌરાષ્ટ્રની જમીન પથરાળ છે. સિઝનમાં 40 ઇંચ જેટલો વરસાદ પડે છે. વરસાદનું 80%થી વધુ પાણી દરિયામાં વહી જાય છે. પાણી રોકવાના મેઇન વિકલ્પો ચેકડેમ છે. સૌરાષ્ટ્રમાં ઘણા ચેકડેમ છે, ઘણાને રિપેરિંગ કરવાની પણ જરૂર છે. ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા 180થી વધુ ચેકડેમો બનાવવામાં આવ્યા છે. 11,111 ચેકડેમો બનાવવાનો સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. સંકલ્પ માટે સતત મહેનત કરી રહ્યા છે. સિટી વિસ્તારમાં જ્યાં પાણી જમીનમાં ઉતરતું નથી, જ્યાં પાણી ભરાય છે, ત્યાં રિચાર્જ બોર કરીશું એવું જણાવ્યું હતું. જૈન સમાજના અગ્રણીઓએ હિટાચી મશીન બ્રેકર સાથે આપ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
હાલ સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા ચેકડેમો બનેલા છે. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે. વરસાદ તો એવરેજ 40થી 60 ઇંચ પડે છે, પરંતુ એનો 80%થી પાણી વધારે પાણી દરિયાની અંદર વહી જાય છે. આ પાણી રોકવાનો જો મેન કોઈ વિકલ્પ હોય ને તો એ તે ચેકડેમ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા હાલ 180 કરતા પણ વધારે ચેકડેમો હાલની તકે પૂર્ણ કરેલ છે. 11,111 ચેકડેમ બનાવવાનો સંકલ્પ પણ કરેલ છે. એક હિટાચી જે બ્રેકર સાથે એની સામાન્ય આપણે એમ કહીને કે એની કિંમત પણ 80 લાખ રૂપિયા છે, એવું એક હિટાચી મશીન સંસ્થાને આપી અને એને પહેલ.